હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો અહીંયા આપણે કોઈ વ્રત કે ઉપવાસ કે અગિયારસ કરતા હોઈએ છીએ અને ઉપવાસમાં ખાવા માટે આપણે કંઈ ફરાળ કરતા હોઈએ છીએ, તો હું અહીંયા ફરાળમાં ખાવા માટે ક્રિસ્પી ફરાળી ભજીયા બનાવીશ અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. આ ભજીયા ખૂબ જ ટેસ્ટી બને છે, તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. ફરાળી ભજીયા બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના બે કાચા બટેટા લઈ લીધા છે અને બંને બટેટાની હું અહીંયા છાલ આ રીતે દૂર કરી અને રેડી કરી દઈશ. તમારે જે પ્રમાણમાં ભજીયા બનાવવા હોય એ રીતે તમે બટેટા લઈ શકો છો. તો આ રીતે બંનેની છાલ ઉતારી મેં અહીંયા રેડી કરી દીધા છે. તો હવે બંને જે બટેટા છાલ ઉતારી આપણે રેડી કર્યા છે એને છીણવાના છે. તો આ રીતે મેં મોટી સાઈઝની જે છીણી આવે છે, મોટી છીણ પડે એવી, એ છીણી લઈ લીધી છે. એનાથી બંને બટેટા છીણી અને રેડી કરી દઈશું. અને ખાસ ધ્યાન રાખવું કે આપણે છીણી થોડી મોટી જ લેવાની છે. અને આ રીતે તમે જોઈ શકો છો કે મેં છીણી અને રેડી કરી દીધા છે. તો બટેટા છીણાઈ જાય એટલે તરત જ આપણે એની પ્રોસેસ થોડી જલ્દી કરવાની, જેથી બટેટા આપણા કાળા ન પડી જાય. તો આ રીતે બધી જ છીણ આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું અને એમાં હવે બધા મસાલા કરીશું. તો મેં અહીંયા અડધો ઇંચ આદું લઈ લીધું છે, એને અંદર છીણી અને આપણે રેડી કરી દઈશું. તો મેં અહીંયા 2થી 3 લીલા મરચાં ઝીણા કટ કરીને રાખ્યા હતા, એ અંદર એડ કરીશું. જેવું તમારે તીખું જોઈએ એ રીતે તમે મરચાંનો ઉપયોગ કરી શકો છો. થોડી એવી કોથમીર એડ કરી દઈશું. 2 ચમચી તલ એડ કરી દઈશું. હું અહીંયા તલનો ઉપયોગ કરી રહી છું. જો તમે ફરાળમાં તલના ઉપયોગ કરતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર અને ટેસ્ટ અનુસાર ફરાળી મીઠું મેં એડ કરી દીધું છે. અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો અને ખટાશને થોડું બેલેન્સ લાવવા માટે મેં અહીંયા થોડી ચપટી એવી ખાંડ એડ કરી દીધી છે. તો મેં અહીંયા કાચા સિંગદાણા લઈ એને શેકી થોડા એવા ફોતરા દૂર કરી અને મિક્સરમાં અધકચરા ક્રશ કરી 4થી 5 ટેબલ સ્પૂન લઈ લીધા છે. અને આપણે જે મોરૈયો ખાતા હોઈએ છીએ એ મોરૈયાને મેં અહીંયા મિક્સરમાં ક્રશ કરી આ રીતે લોટ જેવો બનાવી એ પણ આપણે 4થી 5 ટેબલ સ્પૂન અંદર લઈ લેવાનું. અને મેં અહીંયા રાજગરાનો લોટ પણ લઈ લીધો છે, એ આપણે અંદર 3 ટેબલ સ્પૂન જેવો અંદર એડ કરી દઈશું. જો જરૂર પડશે તો જે પાછળથી વધેલો લોટ છે એ અંદર આપણે એડ કરી દઈશું. જો તમારી પાસે ફરાળી લોટ પડ્યો હોય તો તમે આ બધા લોટ કરતાં એકલો ફરાળી લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે હાથ વડે બધું જ મિક્સ કરીશું.
મેં આમાં પાણીનો જરા પણ ઉપયોગ કર્યો નથી અને બટેટામાં થોડો એવો પાણીનો ભાગ આવે છે, એટલે પાણી આપણે જરૂર પડશે નહીં. તો આ રીતે હાથ વડે જો તમે મિક્સ કરશો એટલે સરસ એવું મિક્સ થઈ જશે અને પાણીની પણ જરૂર પડશે નહીં. તમે જોઈ શકો છો કે આ રીતે રેડી થઈ ગયું છે. મેં મિક્સ કરી દીધું છે અને સાઈડમાં મેં તેલ ગરમ કરવા પણ રાખી દીધું હતું, તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો આ રીતે પકોડાની જેમ આપણે કોઈ શેપ વગર આ રીતે એને તળવા રાખી દઈશું. તો ધીરે ધીરે કરી આપણે બધા જ પકોડા કે ભજીયા આપણે અંદર તળવા રાખી અને થોડા એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવા દઈશું. તો આ ભજીયા તમે કોઈ અગિયારસ કર્યું હોય કે કોઈ ઉપવાસ કે વ્રત કર્યું હોય તો ફરાળ તરીકે આ તમે ઘરે બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આ ભજીયા બની અને તૈયાર થાય છે. તો આ રીતે ઝારાની મદદથી આપણે બધા જ ઉલટાવી અને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી અને રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ભજીયા તળાઈ અને રેડી થઈ ગયા છે. તો એને આપણે એક પ્લેટમાં લઈ અને બીજા જે ભજીયાનું બેટર વધ્યું છે એ તળી અને રેડી કરી દઈશું. તો આ રીતે ધીરે ધીરે કરી બધા જ ભજીયા તળી અને હું અહીંયા રેડી કરી દઈશ. તો મેં અહીંયા ઘરે ફરાળી ભજીયા બનાવ્યા હતા, તો બધાને ખૂબ જ ભાવ્યા, ખૂબ જ ટેસ્ટી લાગ્યા. તો જો તમારા ઘરે પણ કોઈને અગિયારસ વ્રત કે ઉપવાસ કર્યો હોય તો આ ભજીયા બનાવી ચોક્કસથી ખવડાવજો. ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો મેં અહીંયા બધા જ ભજીયા બનાવી અને રેડી કરી દીધા છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવા ટેસ્ટી અને ક્રિસ્પી બની અને રેડી થયા છે. તો એને મેં અહીંયા દહીં સાથે સર્વ કર્યા છે. તો ટેસ્ટી એવા ભજીયા બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. જો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.